મિત્રો, અત્યારે લગ્નની સિઝન પૂરજોશમાં ચાલુ છે. આ પ્રસંગોમાં તમે ક્યાંક ને ક્યાંક સાંભળતા જ હશો કે ભગવાને શું જોડી બનાવી છે, છત્રીસમાંથી છત્રીસ ગુણ મળે છે. તો શું લગ્ન માટે છત્રીસ ગુણ હોવા જરૂરી છે? અને જો હા, તો આ છત્રીસ ગુણો કયા કયા છે તે બાબત આપણે આ વિડીયોમાં જોવાની છે. આવો જાણીએ આ બાબતે જ્યોતિષશાસ્ત્ર શું કહે છે અને આપણી હિન્દુ ધર્મની માન્યતાઓ શું છે અને વાસ્તવિકતા શું છે. હિન્દુ ધર્મમાં લગ્નને સૌથી પવિત્ર બંધન માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સુખી દાંપત્ય જીવન માટે છોકરા અને છોકરીમાં કેટલા ગુણોનું સામ્ય છે તે જાણવા માટે લગ્ન પહેલાં જ જન્માક્ષર મેળવાય છે. એવું માનવામાં આવે છે કે લગ્ન પછી એક વ્યક્તિનો ભાગ બીજા સાથે જોડાઈ જાય છે, જે સુખી દાંપત્ય જીવનનો પાયો છે. જન્મકુંડળીને મેચ કરીને અંદાજ લગાવવામાં આવે છે કે વિચારો અને સ્વભાવની સાથે અન્ય છત્રીસ ગુણો પણ મળી રહે છે કે નહીં. જ્યોતિષના મતે લગ્નને સફળ બનાવવા માટે કુંડળીના છત્રીસ ગુણોની તુલના કરવામાં આવે છે. આ છત્રીસ ગુણો જીવનના વિવિધ સિદ્ધાંતોને જુએ છે અને જો મુખ્ય ગુણો મેળ ખાય તો લગ્ન જીવન સુખી અને સફળ માનવામાં આવે છે. આવો જાણીએ આ છત્રીસ ગુણો કયા કયા છે અને તેના વિશે શું માન્યતા છે. પેલું છે વર્ષા. આ ગુણ લગ્ન જીવનમાં સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. બીજું છે વૃદ્ધિ. ગુણવત્તા જે જીવનમાં પ્રગતિ, સમૃદ્ધિ અને સુખ આપે છે. ત્રીજું છે સંતાન. સંતાન સુખની નિશાની છે. બાળકો માટે સારો સમય છે. ચોથું છે ગ્રહ. ગ્રહોનો પ્રભાવ દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ પર અસર કરે છે. પાંચમું છે ભાતૃ. ભાઈ બહેન સંબંધની સ્થિતિ પણ લગ્ન જીવનને અસર કરે છે. છઠ્ઠું છે નક્ષત્ર. નક્ષત્રનો સંયોગ જે જીવનમાં શુભ અને અશુભ વસ્તુઓનો સંકેત આપે છે. સાતમું છે નાડી. આ ગુણવત્તા આરોગ્ય અને જીવનના મુખ્ય પાસાઓને પ્રતિબિંબિત કરે છે. આઠમું છે રાશિ. લગ્ન માટે રાશિચક્રનો મેળ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. નવમું છે સ્વભાવ. બંને ભાગીદારોના સ્વભાવની સમાનતા લગ્ન જીવનને અસર કરે છે. દસમું છે દ્રવ્ય. આર્થિક સ્થિતિ અને સમૃદ્ધિની દ્રષ્ટિએ. અગિયારમું ધર્મ. ધર્મ અને નૈતિક મૂલ્યોનું સંયોજન. બારમું કુળ. કુટુંબ અને વંશ માટે આદર. તેરમું યોગ. જીવનમાં સારી તકો અને ભાગ્યનો મેળ મળવાની સ્થિતિ. ચૌદમું સંપત્તિ. સંપત્તિ અને નાણાંની સ્થિતિ. પંદરમું છે વર્તન. વર્તન અને એકબીજા સાથે સંવાદિતા. સોળમું છે સ્વાસ્થ્ય. બંને ભાગીદારોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય. સત્તરમું છે સમજણ શક્તિ. વિચારો અને સમજણની સમાનતા. અઢારમું આત્મવિશ્વાસ. બંને ભાગીદારોનો વિશ્વાસ. ઓગણીસમું શારીરિક આકર્ષણ.
શારીરિક આકર્ષણનું સંયોજન પણ લગ્ન જીવન માટે જરૂરી છે. વીસમું સમય. સમય જતાં એકબીજા સાથે ક્રિયા પ્રતિક્રિયા કરવી એ પણ જરૂરી છે. એકવીસ મિત્રતા. પરસ્પર મિત્રતા અને સમજણ. બાવીસમું સંઘર્ષ. જીવનમાં સંઘર્ષોનું સામૂહિક નિરાકરણ. ત્રેવીસમું પારિવારિક સહયોગ. કુટુંબનો સહયોગ અને સહકાર. ચોવીસ આધ્યાત્મિક. આધ્યાત્મિક વિચારો અને સમજણનું સંયોજન. પચીસ વિનમ્રતા. પરસ્પર આદર અને નમ્રતા. છવ્વીસમું લાગણીઓ. યોગ્ય રીતે લાગણીઓને માન આપવું અને શેર કરવું. સત્યાવીસમું સમર્પણ. એકબીજા પ્રત્યે નિષ્ઠા અને પ્રતિબદ્ધતા. અઠ્યાવીસ આળસ. આળસ અને ઉત્સાહી વલણનો અભાવ જરૂરી છે. ઓગણત્રીસ સાહસ. એકબીજાને પ્રેરણા આપવી અને હિંમત કેળવવી. ત્રીસમું સદ્ભાવના. પરસ્પર સમજણ અને સદ્ભાવનાનું સંયોજન. એકત્રીસમું સંકલ્પ. જીવનના લક્ષ્યો અને ઠરાવોનું સંયોજન. બત્રીસમું મનોરંજન. એકબીજા સાથે સમય પસાર કરવાની ઈચ્છા અને ઉત્સાહ. તેત્રીસમું સમજણ. પરસ્પર સમજણ અને વિચારોનો મેળ. ચોત્રીસમું સુખી જીવન. જીવનમાં આનંદ અને સંતોષની લાગણી. પાંત્રીસમું છે પ્રેરણા. એકબીજાને પ્રોત્સાહિત કરવાની ગુણવત્તા પણ લગ્ન જીવન માટે જરૂરી છે. છત્રીસમું સકારાત્મકતા. હકારાત્મક વલણનું સંયોજન. કુંડળીમાં આમાંથી કેટલા ગુણોનો સમન્વય હોય તો લગ્નજીવન સફળ બને છે તે વિશે જ્યોતિષશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. આવો જોઈએ કે સફળ લગ્નજીવન માટે ઓછામાં ઓછા કેટલા ગુણ મળતા હોવા જોઈએ અને કોઈ વ્યક્તિમાં કેટલા ગુણ હોય તો તે લગ્ન માટે શુભ માનવામાં આવે છે. ગુણોનો મેળ અને તેની લગ્નજીવન પર અસર આ મુજબ છે. જો કોઈ વ્યક્તિમાં ઉપર દર્શાવેલ ગુણોમાંથી અઢાર કરતાં ઓછા ગુણ હોય તો તે લગ્ન અથવા સફળ લગ્ન માટે યોગ્ય નથી. જો કોઈ વ્યક્તિમાં અઢારથી પચીસ ગુણોનો મેળ હોય તો તે લગ્ન માટે સારો મેળ ગણાય છે, પરંતુ આ યોગમાં પણ લગ્નને સફળ ગણવામાં આવતા નથી. જો કોઈ વ્યક્તિમાં પચીસથી બત્રીસ ગુણોનો મેળ હોય તો તેમને લગ્ન માટે સારો મેળ માનવામાં આવે છે અને આવા લગ્ન સફળ લગ્ન કહેવાય છે. જો કોઈ વર કે કન્યાના બત્રીસથી છત્રીસ ગુણોનો મેળ મળતો હોય તો આ એક ખૂબ જ સારો મેળ છે. આ લગ્ન સો ટકા સફળ છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે લગ્ન માટે વર અને કન્યાના ઓછામાં ઓછા અઢાર ગુણોનો સમન્વય હોવો શુભ માનવામાં આવે છે. જો કુલ છત્રીસ ગુણોમાંથી અઢારથી એકવીસ ગુણો જોવા મળે તો મેચ મધ્યમ ગણવામાં આવે છે. જો આનાથી વધુ ગુણો જોવા મળે તો તેને શુભ લગ્ન મેળ કહેવાય છે. પરંતુ કોઈપણ વર કન્યામાં છત્રીસ ગુણોનો સમન્વય હોવો ખૂબ જ દુર્લભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ફક્ત ભગવાન શ્રી રામ અને માતા સીતાજીમાં છત્રીસ ગુણો હતા. જ્યોતિષીઓ તો ત્યાં સુધી કહે છે કે જો તમારી કુંડળીનો મેળ અઢાર ગુણ એટલે કે સત્તર ગુણ કે તેથી ઓછો હોય તો તમારે લગ્ન કરવા જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે આવા લગ્ન શુષ્ક હોઈ શકે છે અને ટકી શકતા નથી, તેથી આ ટાળવું જોઈએ. મિત્રો, અહીં આપેલી માહિતી ધાર્મિક માન્યતાઓના આધારે આપવામાં આવી છે. વોઈસ સ્ટોરી તેનું સમર્થન કરતું નથી. આપને જો આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.